જય શ્રી કૃષ્ણ મિત્રો, ગભરાતા નહીં, કેમ કે મૃત્યુ પછી લાશને ઘરમાં એકલી રાખવામાં નથી આવતી. આવા ભયાનક કારણો જાણી ચોંકી જશો. શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિ દિવસના અંતે મરી જાય છે તો તેની લાશને તુલસીના છોડની પાસે રાખવી જોઈએ. આ ઉપરાંત મૃત્યુદેહ એકલો ન છોડવો જોઈએ, કારણ કે મૃત્યુ માણસની આત્મા ત્યાં આજુબાજુ ભટકતી રહે છે. ગુજરાતીઓ હંમેશા પોતાની રૂઢિચુસ્ત નિયમો માટે જાણીતા છે. એટલું જ નહીં, કેટલાક મોટી માન્યતાઓ છે અને અંધશ્રદ્ધાઓ પણ છે. પરંતુ આ બધી માન્યતાઓ અને અંધશ્રદ્ધાઓ આવી ક્યાંથી? ક્યાંય ને ક્યાંય આપણા વડવાઓ પાસેથી આપણને આ બધું જ વારસાગત મળ્યું છે. એટલું જ નહીં, હિન્દુ ધર્મમાં એવા ઘણા ગ્રંથો છે અને પુરાણો લખાયા છે જેમાં વિગતવાર માહિતી આપવામાં આવી છે. આવી જ એક માહિતી આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. ગરુડ પુરાણમાં મૃત્યુ પછી શું કરવું, ક્યાં જાય છે આત્મા જેવી અનેક માહિતી વિગતવાર વર્ણવવામાં આવી છે. મૃત્યુ આપણા જીવનનું અટલ સત્ય છે, જેને કોઈ પણ વ્યક્તિ રોકી શકતો નથી. આ પૃથ્વી પર જે વ્યક્તિનો જન્મ થયો છે તેનું મૃત્યુ એકને એક દિવસ નિશ્ચિત છે. હિન્દુ ધર્મમાં જ્યારે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ પામે છે ત્યારે તેના મૃત શરીરના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. પરંતુ હિન્દુ ધર્મમાં જ્યારે કોઈ વ્યક્તિને સાંજે અથવા રાત્રે મૃત્યુ પામે છે, શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિ દિવસના અંતે મરી જાય છે તો તેની લાશને તુલસીના છોડની પાસે રાખવી જોઈએ. આ ઉપરાંત મૃતદેહ એકલો ન છોડવો જોઈએ, કારણ કે મૃત માણસની આત્મા ત્યાં આજુબાજુ ભટકતી રહે છે, જેના લીધે વ્યક્તિનું મૃત્યુ શરીર એકલું પડી જાય છે, જેના લીધે વ્યક્તિના શરીરમાં કોઈ દુષ્ટ આત્માની લાશનો ઘૂસી શકે છે. જેથી જ મૃતદેહ રાત્રે એકલું રાખવામાં આવતું નથી. ત્યારે મૃત શરીરને ઘરે જ રાખવામાં આવે છે અને લાશની પરિવારના લોકો દ્વારા આખી રાત રક્ષા કરવામાં આવે છે. હવે તમે વિચારતા હશો કે આવું કેમ કરવામાં આવે છે? જો તમારા મનમાં કોઈ પ્રશ્ન આવે છે તો આજે અમે તમને તેની પાછળનું કારણ જણાવવા જઈ રહ્યા છીએ. હિન્દુ ધર્મમાં જ્યારે કોઈ વ્યક્તિ સાંજે અથવા રાત્રે મૃત્યુ પામે છે ત્યારે લાશને આખી રાત ઘરે જ રાખવામાં આવે છે.
અને બીજા દિવસે તેની અંતિમ યાત્રા કાઢવામાં આવે છે. કારણ કે હિન્દુ ધર્મમાં સૂર્યાસ્ત પછી અંતિમ સંસ્કાર કરવામાં આવતા નથી. આવી સ્થિતિમાં સાંજે અથવા રાત્રે શબને તુલસીના છોડની નજીક રાખવામાં આવે છે અને તેની રક્ષા કરવામાં આવે છે. આ સાથે કોઈ પ્રાણી શબને નુકસાન ન પહોંચાડે તેનું પણ ધ્યાન રાખવામાં આવે છે. તેની જપ પરિવાર લોકો મૃત શરીરની પાસે બેસીને આખી રાત તેનું ધ્યાન રાખે છે. આ દરમિયાન મૃત શરીર પાસે અગરબત્તી પણ પ્રગટાવવામાં આવે છે, જેથી મૃત શરીરમાંથી કોઈ અશુદ્ધ ગંધ ન આવે. જે ધાર્મિક વિધિ માનવીના મૃત પછી કરવામાં આવે છે તેને અંતિમ વિધિ તરીકે ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર રાત્રે અંતિમ સંસ્કાર કરવામાં આવે છે તેના આત્માને શાંતિ મળતી નથી. તેથી જ કોઈ રાત્રે મૃત્યુ પામે છે તે શબને લઈને સ્મશાન ગૃહમાં ન જવું જોઈએ. આ સિવાય જો સૂર્યાસ્ત પછી કોઈનું મૃત્યુ થયું હોય તો પણ તેને મૃતદેહને બીજા દિવસ સુધી રાખવામાં આવે છે, કારણ કે ગરુડ પુરાણમાં સૂર્યાસ્ત પછી અંતિમ સંસ્કાર કરવાની મનાઈ છે. આ કારણે મૃતની આત્મા અધોગતિ પામે છે અને તે અનુસર, રાક્ષસ અને પિશાચ યોનિમાં જન્મ લે છે. રાત્રે મૃતદેહને એકલા મૂકવાથી મોટી પરેશાની થઈ શકે છે. વાસ્તવમાં તમામ દુષ્ટ આત્માઓને રાત્રિ દરમિયાન ફરતી હોય છે. આવી સ્થિતિમાં મૃતકને શરીરમાં પ્રવેશ કરી શકે છે અને પરિવારના સભ્યો માટે પણ મુશ્કેલી ઊભી થઈ શકે છે. મૃત શરીરને એકલું ન રાખવું જોઈએ, કારણ કે મોત પછી મૃતકની આત્મા મૃત શરીરની આસપાસ જ રહે છે. તે શરીરમાં પાછા પ્રવેશવા માગે છે, કારણ કે તેણીના શરીર સાથે તેનો લગાવ હોય છે અને પ્રિયજનોનો પ્રેમ તે જ આત્મા પર પ્રભુત્વ ધરાવે છે. આવી સ્થિતિમાં જ્યારે તે તેના લોકોને મૃત શરીરને એકલા છોડીને જતા જુએ છે ત્યારે તે દુઃખી થઈ જાય છે. જો મૃત શરીરને એકલું છોડી દેવામાં આવે તો તેની આસપાસ લાલ કીડીઓ કે અન્ય જીવજંતુઓ આવવાનો ડર રહે છે, જેથી મૃતદેહની નજીક બેઠેલી વ્યક્તિને કાળજી લેવી જરૂરી છે. અમુક તાંત્રિક ક્રિયાઓ પણ રાત્રે કરવામાં આવે છે. આવી સ્થિતિમાં મૃતદેહને એકલા છોડી દેવાથી મૃત આત્મા મુશ્કેલીમાં મુકાઈ શકે છે.
તેથી જ મૃતદેહની આસપાસ કોઈને હોવું જરૂરી છે. જો કોઈ વ્યક્તિનું પંચાંગ સમયગાળા દરમિયાન મોત થાય છે તો પંચાંગ સમયગાળા દરમિયાન મૃતદેહને બાળી શકાય નહીં. મૃતદેહના અગ્નિ સંસ્કાર કરવા માટે વ્યક્તિને પંચાંગ સમય સમાપ્ત થવાની રાહ જોવી જોઈએ. ત્યાં સુધી ડેડ બોડીને ઘરમાં રાખવામાં આવે છે અને કોઈએ ડેડ બોડીની પાસે રહેવું પડે છે. ગરુડ પુરાણમાં અનુસાર જો પંચાંગમાં કોઈનું મૃત્યુ થાય છે તો તેની સાથે તેના પરિવારના અન્ય પાંચ લોકો પણ મૃત્યુ પામે છે. આ ડરના ઉકેલ માટે મૃતક સાથે લોટ, ચણાનો લોટ અથવા કુશ, સૂકા ઘાસના બનેલા પાંચ પૂતળાઓ મૃતદેહની જેમ સંપૂર્ણ વિધિ સાથે અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. આમ કરવાથી પંચાંગ દોષ નષ્ટ થાય છે. મૃત શરીરને એકલું ન છોડવાનું સૌથી મોટું કારણ એ છે કે જો મૃત શરીરને એકલું છોડી દેવામાં આવે તો કૂતરા અને બિલાડી જેવા પ્રાણીઓ તેને વિક્ષિત કરી શકે છે. આ હતું તેનું મુખ્ય કારણ. મને આશા છે કે તમને વિડીયો ચોક્કસ પસંદ આવ્યો હશે તો તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ મિત્રો.